પહેલાં તો બધાને આ કાલથી શરૂ થતી નવરાત્રિની શુભકામનાઓ. મા જગદંબા, મા ભવાની બધાની ખૂબ સહાય કરે. તો હમણાં એક મિત્રએ પૂછ્યું મને કે તમે મને જરા આ ઘટ સ્થાપન વિશે કહેજો, એટલે મેં કીધું વાંધો નહીં. તો સનાતન ધર્મમાં શક્તિ પૂજાનું વિશેષ મહત્ત્વ છે અને એમાં પણ આજે અશ્વિન નવરાત્રિમાં નવદુર્ગાની આરાધના કરવા કે એના અનુષ્ઠાન કરવા એ ઘટ સ્થાપન એમાં કરવું ખૂબ જરૂરી છે, જે મેં આ ફોટામાં તમને બતાવ્યું છે. એમાં પણ કચ્છના મોટા ભાગના ગામડાઓમાં, એમાં માતાના મઢ શ્રી આશાપુરા મંદિરમાં જે અમાવસ્યાની અંદર ઘટ સ્થાપન થાય છે, એ પ્રમાણે અમાસની રાત્રે ઘટ સ્થાપન કરાય છે. આ વર્ષો જૂની સ્થાનની પરંપરા છે, પરંતુ અંબાજી, પાવાગઢ, બહુચરાજી જેવા શક્તિ મંદિરોમાં એકમના ઘટ સ્થાપન થાય છે. ગૃહસ્થીઓએ પણ તારીખ 22/9ના એકમના ઘટ સ્થાપન કરવું. તમારા ઘરે બધા લોકોએ જે ઘટ સ્થાપન તમે કરો એ તમારે 22/9ના એકમના ઘટ સ્થાપન કરવાનું. અને જે રીતે આ જ્યોતિષના નિષ્ણાત છે એમના હિસાબે એમણે જે માહિતી આપી છે એ માહિતી હું તમને અહીંયાથી ખાસ કહું છું કે ઘટ સ્થાપન અંગેની માહિતી આપતા કહ્યું હતું કે ગૃહસ્થીઓએ આસો સુદ એકમના સવારના શુભ મુહૂર્તે ઘટ સ્થાપન કરવું. આવું આ વિશ્વનાથ જોશી છે, જે જ્યોતિષ છે, એમણે કીધું છે, બરાબર. અને ત્યારે એમણે આ મુહૂર્ત કરવાનું. દેવી પુરાણમાં કહ્યું છે કે માતાજીનું પૂજન, ઘટ સ્થાપન, આહ્વાન, યજ્ઞ અને વિસર્જન પણ સવારે જ કરવા. આ કાર્ય બધાએ સવારના જ કરી શકાય, બરાબર. અને મત્સ્ય પુરાણમાં પણ કહ્યું છે કે રાત્રે કુંભ સ્થાન કરી શકાય નહીં. ધર્મ સિંધુ ગ્રંથના પાના નંબર 96 ઉપર પણ રાત્રિએ કળશ એટલે કે કુંભ, આ ઘડો છે ને, એનું સ્થાપન કરવું નહીં એવું દર્શાવ્યું છે. પરંતુ એકમના ચિત્રા નક્ષત્ર કે વૈધુતિ યોગ આવતો હોય તો એકમના કુંભ સ્થાપન થઈ શકે નહીં, અથવા તેનો સમય પૂર્ણ થાય કે તે પહેલાં ઘટ સ્થાપન કરવું જોઈએ. રુદ્રયામલ ગ્રંથમાં કહ્યું છે કે જે ચિત્રા નક્ષત્રમાં કુંભ સ્થાપન કરવાથી ધનનાશ તથા વધુતી યોગમાં કુંભ સ્થાપન કરવાથી પુત્રનાશ થાય છે. ઘટ સ્થાપન ક્યારે કરવું એનો હું સમય તમને અહીંયાથી આપી દઉં છું કે આસો સુદ એકમ અને તારીખ 22/9 સોમવારે સવારના 6 વાગીને 39 મિનિટથી 8 વાગીને 9 મિનિટ, પછી 9 વાગ્યા 9:39 મિનિટથી લઈ 11 વાગ્યાને 11 મિનિટ સુધી કરી શકાય. અથવા બપોરના અભિજીત મુહૂર્ત એટલે કે 12:16થી તમારે 13:04 સુધી કરવું શ્રેષ્ઠ છે. આ વખતે નવરાત્રિ 9 દિવસ નહીં પણ 10 દિવસ થશે, કારણ કે ત્રીજ તિથિની વૃદ્ધિ છે, એટલા માટે તારીખ 1/10ના નવરાત્રિ સમાપ્ત થાય છે. મિત્રો, આ રીતની માહિતી મેં તમારા સુધી પહોંચાડી અને આ જે વિડીયો છે એ વધારે વધારે લોકોને શેર કરજો, એટલે એ લોકોને પણ આની માહિતી મળે. ઓકે, અને ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે તમારા સબસ્ક્રાઈબરથી અમને મોટિવેશન મળતું હોય છે. એટલા માટે થઈ અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ન ભૂલજો. અને બીજું વાત એ કરવાની કે મા જગદંબાના નવરાત્રિના નોરતા કાલથી ચાલુ થાય છે, તો નવે નવ દિવસ અને 10મો દિવસ, જેમ 10 દિવસ આ વખતે નવરાત્રિ ચાલવાની છે, તો જ્યારે પણ તમે ગરબા ગાઓ તો મા જગદંબા, મા ભવાનીને યાદ કરીને ગાજો, બરાબર? એવા કોઈ વલ્ગર કે ફિલ્મી ગીતો ગાતા નહીં કે જેથી કરીને આપણું કલ્ચર, આપણી અસ્મિતા, આપણો ધર્મ, આપણી સંસ્કૃતિ, હા, અને જે વારસામાં મળેલી આપણી ખાનદાની છે એને ક્યાંય પણ આંચ આવે, હા, એવા વલ્ગર ગીત નહીં ગાતા. અને ગીત ગાઓ મા જગદંબાના, મા ભવાનીના. જેવી રીતના આ ધરતીકંપ પહેલાં ચોબારીમાં જે નવરાત્રિ થતી હતી અને એની અંદર જે આ બધાએ ગરબાઓ ગવાતા હતા, એમાં નવે નવ દી નોરતામાં મા ભવાનીના ગરબા સિવાય બીજો કોઈ ગરબો ગવાતો નહોતો. અને એમાં પણ વસુ સાધુ જે રામ મંદિરની પૂજા કરતા એ અને એના સિવાય અન્ય ઘણા બધા લોકો જે ગવરાવતા હતા એ પણ ગરબાઓ એવા મા જગદંબાને, મા ભવાનીને, મા દુર્ગાને યાદ કરીને ગવાતા હતા કે જ્યારે પણ આ આંગણમાં અને પ્રાંગણમાં અને ગરબાની બાજુમાં જ્યારે આ રાસ રમાતો હતો ત્યારે એના ભવ્ય ખરેખર દર્શન કરવા એ દુર્લભ હતા. અને એનો એ ભલે માણસોનો અવાજ કે ગળું કદાચ આજના કલાકારો જેવું શુદ્ધ નહીં હોય, પરંતુ એનો અવાજ ને આચરણ એટલા બધા પવિત્ર અને શુદ્ધ હતા કે મા ભવાનીને પણ એક વખત એમ થતું હતું કે આ આંગણામાં જ્યાં કને નવરાત્રિમાં આ બધા લોકો ગરબા લઈ રહ્યા છે ને ત્યાં કને હું જાઉં અને એક વખત ત્યાં કને બધાની સાથે હું પણ ગરબા રમું, હે ને, આવો વિચાર મા જગદંબાને આવતો હતો. જ્યારે આત્માના ઉદ્ગારથી મા ભવાનીને જ્યારે યાદ કરવામાં આવતી હતી, હા, કે અંબા અધય પદ દાયની રે લોલ, હા, કેવા ગરબાઓ મસ્ત એ લોકો ત્યારે ગાતા હતા. અને એમાં પણ જ્યારે ભગવાન રામ, ભગવાન કૃષ્ણ અને એવા સનાતન ધર્મના એવા ગરબાઓ અને એ ગરબાઓ જ્યારે સાંભળતા હતા ત્યારે ખરેખર મન પવિત્ર થઈ જતું હતું, બરાબર? એટલા માટે બધા જ લોકોને મારી નમ્ર વિનંતી. અને એમાં પણ ખાસ એક વાત હું અહીંયાથી કહું છું કે બધી જ દીકરીઓ અને બહેનો, જેમ ચોબારીની તો સંસ્કૃતિ જ આખી અલગ છે, બરાબર? એટલે એમાં તો કાંઈ કહેવાનું નથી, પરંતુ જે પણ વિડીયો મારો જ્યાં સુધી પહોંચે છે ત્યાં સુધી માતાઓને, બહેનોને કહેવાનું કે આપણી ખાનદાની શોભેન, આપણા સનાતન ધર્મને શોભેન એવા કપડાં પહેરજો અને એવી માતાજીને યાદ કરજો કે મા ભવાની તમારી રક્ષા કરે અને તમારી દરેક મનોકામના નવરાત્રિમાં પૂરી કરે. તો અહીંયા મસ્કતથી મારા તમને બધાયને નવરાત્રિના ખૂબ શુભેચ્છાઓ અને માતાજી તમારી ખૂબ રક્ષા કરે. તો ફરીથી એક વખત કહું છું કે આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you.